નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી અને હું છું આપણી સાથે જયમિની પંડિત. કેટીવીનો વિશેષ કાર્યક્રમ એટલે વાસ્તુ દર્પણ. વાસ્તુ દર્પણમાં સર્વનું સ્વાગત છે. વાસ્તુ દર્પણમાં આપણી સાથે જોડાઈ ગયા છે વાસ્તુ ગુરુ DaksheshKumar Joshi. વાસ્તુ વિશેષ જ્ઞાનના મતે રોજિંદા જીવનમાં નાના નાના વાસ્તુ ફેરફારો પણ ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો આ સંદર્ભ પર વિગતવાર ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, વાસ્તુ દર્પણ જે આપણે બુધવાર અને શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે નિયમિત કરતા હોય છે, ત્યારે આ વાસ્તુ દર્પણમાં તમને મૂંઝવણતા કોઈ પણ પ્રશ્ન હોય તે પ્રમાણે વાસ્તુ ગુરુ આપણને માર્ગદર્શન આપતા હોય છે. ઘરમાં સંપત્તિ ટકતી નથી, બધું બરાબર છે પણ આર્થિક રીતે નુકસાન થયેલું છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, ઘર કંકાસ રહેતો હોય છે કે પાડોશી સાથે સારા સંબંધ નથી, આવા અનેક પ્રશ્નો હોય છે. તેનું ચોક્કસ કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે છે. તો એક વાર જુઓ, આવા પ્રશ્નો હોય તો તમારા કોઈ પણ પ્રકારના એક વાર જરૂરથી ટીવી સ્ક્રીન પર નંબર તમને બતાવવામાં આવે છે સિત્તેર તેતાલીસ તેત્રીસ અઢાર છ્યાસી. આ નંબર અત્યારે જ ડાયલ કરો. ફરી એક વાર નંબર બોલું છું, સિત્તેર તેતાલીસ તેત્રીસ અઢાર છ્યાસી. તમને મૂંઝવણતા વાસ્તુને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તેનું સમાધાન મેળવી શકો છો. વાસ્તુશાસ્ત્ર દક્ષેશ કુમારજી, આપણું સ્વાગત છે.
જી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જી
વાસ્તુ અનુસરવાથી જીવનમાં શું પરિવર્તન આવે છે?
જી. નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ નમઃ. શિવ એટલે કલ્યાણ, અને શિવના ડમરુમાંથી જ સૃષ્ટિમાં જે કંઈ વિદ્યા છે, જ્ઞાન છે, તે તમામ પ્રકારની વિદ્યા જ્ઞાન એ શિવજીના ડમરુમાંથી ચૌદ સૂત્રો દ્વારા નીકળેલા છે. એટલે પરમાત્માના ચરણોમાં સર્વપ્રથમ નમસ્કાર અને સાથે આજનો અતિ ઉત્તમ દિવસ છે વાસ્તુ પૂજા માટે, વાસ્તુના ખાત માટે, વાસ્તુની પૂજા માટે, જમીનના માટે. આજનો આપનો મુખ્ય જે પ્રશ્ન છે, જે બહેને આપણે કહ્યું કે ભાઈ વાસ્તુ દ્વારા જીવનમાં પરિવર્તન લાવી શકાય કે નહીં, તો વાસ્તુ દ્વારા હંમેશા પરિવર્તન લાવી શકાય. કેમ કે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અઢાર ઋષિમુનિઓએ આપણને આપેલી એક અનમોલ રત્ન છે, ભેટ છે અથવા તો જ્ઞાન છે. અને જ્ઞાન દ્વારા દરેક કાર્યની અંદર, જીવનની અંદર સફળતા, સમૃદ્ધિ, શાંતિ, ઐશ્વર્ય જ્ઞાનથી જ પ્રાપ્ત થાય છે. આપણને જે વિષયના પ્રશ્ન હોય એ વિષયના અનુસંધાનમાં જે જ્ઞાતા હોય તેમની જોડે આપણે જો સલાહ લઈએ તો ચોક્કસથી આપણને સફળતા મળે. એજ્યુકેશનના પ્રશ્ન હોય ત્યારે એ લેવલના જે પણ એ સબ્જેક્ટના જે પ્રોફેસર છે તેમના જોડેથી આપણે જ્ઞાન લઈએ. જ્યારે શરીરની અંદર કોઈ જો બીમારી હોય તો જે બીમારીના જે અંગ છે અથવા તો જે બીમારીના પ્રકાર છે એ બીમારીના સ્પેશિયાલિસ્ટ જે ડૉક્ટર સાહેબ હોય આપણે એમની સલાહ લેતા હોઈએ છીએ.
તેવી જ રીતે ઘરની અંદર અશાંતિ રહેતી હોય, દુઃખ હોય, ક્લેશ કંકાસ જીવન રહેતું હોય, મહેનત કરવા છતાં સફળતા ન મળે, ધન ટકતું ન હોય, આવા ઘણા બધા પ્રશ્નો જે નિયમિત દૈનિક જીવનની અંદર હોય અને આવા પ્રશ્નોનું મહેનત કરવા છતાં, પરિશ્રમ કરવા છતાં, અનેક પ્રયત્ન કરવા છતાં જ્યારે આપણને સફળતા ન મળે તો ચોક્કસ આપણે જે અઢાર ઋષિમુનિઓએ આપણને જે શાસ્ત્ર પ્રદાન કર્યું છે, જેનું નામ છે જ્યોતિષ શાસ્ત્ર, અને એનો જ એક ભાગ છે એક વાસ્તુશાસ્ત્ર. તો જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના સલાહ મુજબ ચોક્કસ ગોઠવણી કરવામાં આવે તો એવું કહેવાય છે કે તમામ પ્રશ્ન છે એ તમામ પ્રશ્નોનું નિવારણ જ્યોતિષ શાસ્ત્રની અંદર અને વાસ્તુશાસ્ત્રની અંદર રહેલું છે. ઘણા બધા એવું કહે છે કે ભાઈ જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર બંને અલગ અલગ છે, તો આ વાત તદ્દન ખોટી છે. જ્યોતિષ શાસ્ત્રનો એક વિભાગ જ વાસ્તુ વિભાગ છે. કેમ કે શાસ્ત્રમાં કહ્યું છે કે લિખિતમપી લલાટે પ્રોજિતુમ કહ સમર્થ, જેના લલાટમાં જે લખેલ છે તેમાં કોઈ જ સમર્થ નથી આપવા માટે અથવા તો લેવા માટે. આ સનાતન સત્ય સૂત્ર છે. એ સૂત્ર સાથે ઋષિમુનિએ અનમોલ ભેટ આપી છે કે ભાઈ આ શાસ્ત્ર દ્વારા મનુષ્ય પોતાના જીવનમાં આવનારી તમામ મુશ્કેલ છે, સંકટ છે, કષ્ટ છે, વિઘ્ન છે કે બાધા છે, એ આ શાસ્ત્રના માર્ગદર્શન દ્વારા તેને સરળ બનાવી શકે છે. હવે કોઈ વ્યક્તિના જન્માક્ષરની અંદર ચોથા સ્થાનની અંદર, ચોથું સ્થાન એટલે આપણે પહેલા જ વાત કરી લઈએ ભાઈ ચોથું સ્થાન છે એ મકાનનું સ્થાન છે, મનુષ્યના તમામ પ્રકારના સુખનું સ્થાન છે, વાહનનું સુખ સ્થાન છે. એટલે વાહન, મકાન, ભૂમિ આદિ તમામ પ્રકારના જો સુખની પ્રાપ્તિ કરવી હોય તો મનુષ્યની કુંડલીની અંદર ચોથું સ્થાન છે. હવે જે વ્યક્તિની કુંડલીની અંદર ચાહે સ્ત્રી હોય કે પુરુષ હોય, એમની કુંડલીની જો ચોથું સ્થાન દૂષિત હોય તો ચોક્કસથી તેમને શીઘ્ર મકાન ન થાય, અને મકાન થાય તો મકાનની અંદર વાસ્તુ દોષ હોય, કઈ દિશામાં કેવી રીતે દોષ હોય તો ચોથા સ્થાનની અંદર જે ગ્રહ છે, જે તત્વનો ગ્રહ છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ, આ જે પંચ તત્વ છે, પંચ તત્વનું જ પ્રોપર બેલેન્સ એટલે વાસ્તુ છે. હવે પંચ તત્વમાંથી ચતુર્થ સ્થાનમાં જે રાશિ હોય એ રાશિ દૂષિત હોય, એ રાશિના સ્વામી દૂષિત હોય અને એ સ્થાનમાં જો પાપ ગ્રહ હોય તો તેવા વ્યક્તિને શીઘ્ર મકાન થતું નથી. મકાન થાય તો કરજામાં હોય અને કર્જ પણ હોય ને સાથે સાથે એમના ઘરની અંદર જે દિશામાં ચતુર્થ ભાવનો માલિક પડ્યો હોય એટલે એ ગ્રહ હોય એ સ્થાનને કે એ દિશાના લગતા ઘરની અંદર વાસ્તુ દોષ હોય છે. એટલે એક પહેલો સિદ્ધાંત છે કે ભાઈ તમારા જન્માક્ષરના આધીન, તમારા ભાગ્યના આધીન જ તમને ઘર, મકાન કે કોઈ પણ બિલ્ડિંગ કે જમીન પ્રાપ્ત થાય છે. તો મુખ્ય આધાર છે તમારું ભાગ્ય, લલાટ, તેની સાથે વાસ્તુ દોષ. ઘણા એવું વ્યક્તિ કહેતા હોય છે કે ભાઈ અમે જન્માક્ષરનું નિરાકરણ કરાવ્યું તો પછી અમારા ઘરમાં વાસ્તુ દોષ છે કે નહીં?
પરંતુ ચક્રાર પંક્તિ રીવ ગચ્છતિ, ભાગ્ય પંક્તિ, જે પ્રમાણે ગાડીનું પૈડું ગોળ ગોળ ફર્યા કરે છે તેવી રીતે મનુષ્યનું ભાગ્ય પણ ગોળ ગોળ રાઉન્ડ ફરે છે અને તે જ રીતે યુનિવર્સલની અંદર ગ્રહો પણ ચલાયમાન છે, એ સ્થિર નથી. એટલે જે ગ્રહની દશા, અંતરદશા અથવા તો ગોચરની અંદર ગ્રહ આવતા હોય તે પ્રમાણે જ ઘરનું વાસ્તુ અને ઘરના જન્માક્ષરના ગ્રહો સારું અને ખરાબ ફળ આપતા હોય છે. હવે કોઈ વ્યક્તિની કુંડલીની અંદર રાહુ ચતુર્થ ભાવમાં આવી અને દૂષિત થાય તો આંખો બંધ કરીને કહી દેવાય કે ભાઈ આ ઘરના આ વ્યક્તિના મુખ્ય વ્યક્તિના ઘરની અંદર નૈઋત્ય ખૂણો અથવા તો દક્ષિણ દિશા દૂષિત થાય છે. દક્ષિણ દિશા દૂષિત થાય અથવા તો નૈઋત્ય ખૂણો દૂષિત થાય કે જો પૃથ્વી તત્વમાં રાહુ હોય તો પશ્ચિમ નૈઋત્ય દૂષિત થાય અને અગ્નિ તત્વની રાશિમાં હોય તો દક્ષિણ નૈઋત્ય દૂષિત થાય. એટલે ગ્રહોના આધીન જગત છે. પરંતુ ઘરની અંદર રિનોવેશન કરાવવામાં આવે, અચાનક બહુ સરસ જીવન ચાલતું હોય, સરળ હોય, બાળકોમાં પરિવારમાં પ્રેમ હોય, ધંધા રોજગારની અંદર પુષ્કળ આવક હોય અને અચાનક જ તમારા જીવનની અંદર પરિવર્તન આવે, આવક રોકાઈ જાય, ઘરની અંદર ક્લેશ કંકાસ થાય, પતિ પત્ની અંદર પ્રેમ ન રહે, તો ચોક્કસ તમે તમારા ઘરનું વાસ્તુ બદલ્યું હશે અથવા તો નિવારણની જગ્યાએ તમે ત્યાં આગળ કોઈક રિનોવેશન કરાવ્યું હશે અથવા તો જલ તત્વની જગ્યાએ અગ્નિ તત્વ અને અગ્નિ તત્વની જગ્યાએ જલ તત્વ મૂક્યું હોય. સામાન્ય પૂર્વ દિશામાં અગ્નિ ખૂણામાં રસોડું હોય એવું કહેવાય છે. હવે અગ્નિ ખૂણાની અંદર જો રસોડું હોય અને સામાન્ય એવી સ્થિતિ સર્જન થાય કે ભાઈ ડુંગળી લસણ કોઈ ખાય છે, વૈષ્ણવો છે, સ્વામિનારાયણ છે, એ ધર્મની અંદર ડુંગળી લસણ ખવાતી નથી, પરંતુ અન્ય કોઈ વ્યક્તિ જ્યારે લસણ ડુંગળી ખાય, હવે લસણ ડુંગળીનો જે ગુણધર્મ છે એ તામસ ગુણધર્મ છે. હવે તામસ ગુણધર્મ અગ્નિ ખૂણાની અંદર રસોડું છે, પરંતુ અચાનક જ રસોડાની અંદર ફેરફાર કરવામાં આવે અને જે લસણ અને ડુંગળી મૂકવાનું જે સ્ટોરેજ છે એ સ્ટોરેજ પૂર્વ દિશામાં જો મૂકવામાં આવે તો ચોક્કસથી એ ઘરની મુખ્ય ગૃહિણીને ગુસ્સો વધારે રહે, મગજ અસ્થિર બને. આ સામાન્ય વાત છે. એટલે કઈ વસ્તુ ક્યાં ગોઠવણી કરવી એ અન્ય વસ્તુ અન્ય દિશામાં જો મૂકવામાં આવે તો પણ વાસ્તુ દોષ થાય છે. એટલે આજનો આપણો જે મુખ્ય પ્રશ્ન છે કે શું વાસ્તુની અસર ઘરની અંદર થાય છે? વાસ્તુની પ્રમાણે જો ફેરફાર ફેરફાર કરવામાં આવે તો ગૃહ ક્લેશ કંકાસમાં પ્રશ્ન ઉત્પન્ન થાય છે. તો ચોક્કસ એનો જવાબ છે હા છે. જો પ્રોપર જગ્યાએ પ્રોપર વસ્તુ ન મૂકવામાં આવી હોય તો પણ ગૃહ ક્લેશ કંકાસ થાય છે, ધન આવતું નથી અને શારીરિક પ્રશ્નો ઉત્પન્ન થાય છે. કારણ કે શારીરિક સમસ્યાની શરૂઆત મનથી થાય છે અને મન બગડે એટલે શરીર બગડે, શરીર બગડે એટલે વ્યવસાયની અંદર પ્રોપર ધ્યાન ન રહે અને ધ્યાન ન હોય એટલે જે ધન આગમનની સ્થિતિ છે એ નબળી પડતી જાય અને જેના કારણે દુઃખ શરૂઆત થાય છે.
જી.
જી
બાળકોના રૂમ માટે કઈ દિશામાં સુશોભન કરવું શ્રેષ્ઠ રહે છે?
જી વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. પહેલા તો જો વિશાળ ઘર હોય તો બાળકોનું સ્ટડી રૂમ આપણે અલગ બનાવી શકીએ છીએ. તો બાળકોનું સ્ટડી રૂમ બનાવવા માટે જો આપણે થ્રી બીએચકે કે ફોર બીએચકેનું ફ્લેટ હોય અથવા તો બંગલોઝ હોય કે રો હાઉસ હોય કે ટેનામેન્ટ હોય અને સંભાવના હોય તો બાળકોનું સ્ટડી રૂમ અલગ કરવો જોઈએ અને તેમનું મુખ છે એ ઉત્તર દિશામાં અથવા તો પૂર્વ દિશાની અંદર હોય તે રીતે જો બાળકોનું સ્ટડી રૂમ બનાવવામાં આવે તો ચોક્કસથી એમને પઢાઈની અંદર એટલે ભણવાની અંદર, વાંચવાની અંદર, લખવાની અંદર રુચિ પ્રાપ્ત થાય છે. પરંતુ પ્રોપર જો એમની દિશા નથી અથવા તો ઘણા બાળકોને ત્યાં આગળ એક અલગ જ રૂમ આપવામાં આવતો હોય છે અને ત્યાં બેડરૂમ જ હોય છે બાળકનો, અને બાળક પોતાના બેડરૂમ એટલે સુવાની જગ્યા પર બેસીને જ અભ્યાસ કરતા હોય છે, તો ચોક્કસ આવી સ્થિતિમાં જ્યારે અભ્યાસ કરવા બાળક બેસે ત્યારે એમને સંપૂર્ણ સફળતા વિદ્યા ક્ષેત્રમાં પ્રાપ્ત થતી નથી. એટલે સ્ટડીનું ટેબલ, સ્ટડીની ચેર આખી અલગ હોવી જોઈએ. તેમાં પણ એ બાળકનું મુખ છે એ પૂર્વ અને ઉત્તર દિશા પર હોવું જોઈએ. બાળકના જે સ્ટડીનું ટેબલ છે એ ટેબલ પર ક્યારેય કોઈ પણ વસ્તુ એટલે ધારદાર એટલે લોખંડની વસ્તુ ત્યાં ન હોવી જોઈએ. સામાન્ય લોખંડની વસ્તુની અંદર આપણે વાત કરીએ તો ભાઈ નીલ કટર છે, ચપ્પુ છે, કાતર છે, સ્ટેપલર છે. કારણ કે સ્ટેપલર લગાવવાની જરૂર પડે એટલે સ્ટેપલર રાખતા હોય છે. કંઈકને વસ્તુ કાપવા માટે નાની કાતર રાખતા હોય છે. તો વિદ્યાર્થીએ પોતાના સ્ટડી ટેબલ પર સ્ટેપલર, નીલ કટર, કાતર જેવા શસ્ત્ર રાખવા જોઈએ નહીં, કારણ કે એ રાખવાથી પણ લોખંડ રાખવાથી, અસ્ત્ર શસ્ત્ર રાખવાથી ત્યાં આગળ તેમના માઇન્ડની અંદર અપસેટ થતા અથવા તો માઇન્ડ ડાયવર્ટ થતું હોય છે. એટલે આવી જે કોઈ વસ્તુ હોય, ધારદાર વસ્તુ, અણીદાર વસ્તુ કે અસ્ત્ર શસ્ત્ર જેવી વસ્તુ ત્યાં રાખવી જોઈએ નહીં. તેની સાથે જે વિદ્યાના દેવતા છે એટલે શ્રી મહાગણેશજી છે, બલબુદ્ધિ વિદ્યા દેહુ હરહુ કલેશ વિકાર હનુમાનજી મહારાજ છે, અથવા તો મા શારદા દેવી છે, એ વિદ્યાની દેવી છે. તો શારદાનું ત્યાં આગળ સરસ્વતીનું પોસ્ટર મૂકી શકાય અથવા તો હનુમાનજી મહારાજ અથવા તો ગણેશજીની પ્રતિમા કે ચિત્રજી ત્યાં રાખી શકાય, જેના દર્શન કરવાથી જ્ઞાનની વૃદ્ધિ થાય છે, વિદ્યા બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. એટલે સર્વસામાન્ય દરેક વ્યક્તિ પોતાના સ્ટડી ટેબલ પર જો ગણેશજીની પ્રતિમા રાખે અથવા તો ગણેશજીનું શ્રી મહાયંત્ર જે વિદ્યા પ્રાપ્તિનું યંત્ર છે એ યંત્ર રાખી અને નિત્ય યંત્રને નમસ્કાર કરી અને અભ્યાસ કરવાની જો શરૂઆત કરે તો પણ ચોક્કસથી એમને અભ્યાસમાં રુચિ થાય છે. જે વાંચન કરેલું હોય એ વાંચન કરેલુંમાં યાદશક્તિ વધે છે અને તેના દ્વારા એ વિદ્યા ક્ષેત્રની અંદર સફળતાની પ્રાપ્તિ કરતા હોય છે. જી
ઘરની બાજુવાળી દિવાલો કઈ દિશા તરફ હોવી જોઈએ છે?
જી આ પ્રશ્ન બહુ સરસ છે, પરંતુ જ્યારે આપણે પોતાનું ઘરનું ઘર બનાવતા હોઈએ ત્યારે આ પ્રશ્ન લાગુ પડે છે. દિવાલો તો ચારે બાજુ હોવી જોઈએ, પરંતુ એવું કહી શકાય કે ભાઈ ઉત્તર અને પૂર્વ દિશા જેટલી ખુલ્લી હોય એટલી વધારે સારી છે અને પશ્ચિમ અને દક્ષિણ દિશા જેટલી બંધ હોય એટલી વધારે સારી છે. એટલે દિવાલોની વાત કરીએ તો ઉત્તર દિશા અને પૂર્વ દિશામાં ઓછી દિવાલ હોય, ત્યાં હવાનું અવર જવર થાય એટલા માટે ત્યાં બારી બારણા હોય તો ચોક્કસથી એ ઘરની અંદર ઉર્જા વધારે પ્રાપ્ત થતી હોય છે. અને શક્ય હોય તો દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશાની દિવાલો છે એ જેટલી વધારે પેક હોય, જેટલો ભાગ ઊંચો હશે અને જેટલો ઉત્તર અને ઈશાનનો ભાગ ઢળતો હોય એટલું એ ઘરની અંદર ઉર્જા વધારે પ્રાપ્ત થતી હોય છે. જી
જમીન ખરીદતી વખતે કઈ દિશાનો ઢાળ ઉત્તમ માનવામાં આવી રહ્યો છે?
જી આ મુખ્ય પ્રશ્ન છે અને આઈએમપી પ્રશ્ન છે કે જમીન ખરીદવી વાસ્તુ શાસ્ત્ર પ્રમાણે કહેવા જઈએ તો જમીનનું જ વાસ્તુ છે, કારણ કે દરેક જમીનની એક ઉર્જા હોય છે. રેતાળ જમીન હોય છે, પથરાળ હોય છે, કાંટાવાળી જમીન હોય છે, શ્વેત કલરની જમીન હોય, રક્તવર્ણ હોય, કૃષ્ણ વર્ણ હોય, પિત્ત વર્ણ હોય, એટલે જમીનના અલગ અલગ પ્રકાર છે. પછી આપણે રસની વાત કરીએ તો એની અંદર અલગ અલગ પ્રકારની સુગંધ હોય છે. સામાન્ય આપણે વાત કરીએ ભાઈ વર્ષા ઋતુનો પ્રારંભ થવાનો હોય, પહેલી વાર જ વરસાદ આવે અને જેવો વરસાદ પડે ને ત્યારે માટીની મહેક દસે દિશાઓમાં ફેલાતી હોય છે. અત્યારે તો માટીનું એટલે મૃતિકાનું જે સ્મેલ છે એવા અત્તર પણ બજારની અંદર પ્રાપ્ત થાય છે. તો જે મૃતિકાની જે સુગંધ છે એ સુગંધના પણ પ્રકાર છે. એટલે કયા વર્ણના વ્યક્તિએ કેવા પ્રકારની જમીન લેવી એ બહુ મહત્વની વસ્તુ છે. અને જમીન ખરીદતી વખતે ધ્યાન રાખવાનું છે, કેમ કે જમીનની ઉર્જા જ મુખ્ય ઉર્જા છે. જો જમીનની ઉર્જા પોઝિટિવ હોય એટલે જાગૃત, સ્વપ્ન, સુષુપ્ત ત્રણ પ્રકારની અવસ્થા હોય છે, જમીનની પણ હોય છે. તો જેમ મનુષ્યની અવસ્થા છે એવી રીતે જમીનની અવસ્થા છે. એની અંદર જો જાગૃત જગ્યા હોય, ઉપજાઉ જગ્યા હોય અને એવી જગ્યા જો ખરીદવામાં આવે તો એ ઘરની અંદર ઘર બનાવવામાં આવે, ફેક્ટરી બનાવવામાં આવે કે હોસ્પિટલ કે પાઠશાળા એટલે સ્કૂલ બનાવવામાં આવે તો પણ ચોક્કસથી ત્યાં આગળ સફળતા મળતી હોય છે. પરંતુ જો એ પથરાળ જગ્યા હોય, રેતાળ જગ્યા હોય અથવા તો એ જગ્યા પર કાંટાવાળા વૃક્ષો ઉગેલા હોય એવી જગ્યા લેવામાં આવે અને એ જગ્યા પર જો મકાન બાંધવામાં આવે અથવા તો ત્યાં ફેક્ટરી કે સ્કૂલ, હોસ્પિટલ કોઈ પણ નિર્માણ કરવામાં આવે તો ચોક્કસથી એ જે સ્થાન છે એ સ્થાનની ઉર્જા દ્વારા ત્યાં કામ કરનાર વ્યક્તિ અથવા તો રહેનાર વ્યક્તિના જીવનની અંદર પણ મુશ્કેલીઓ હોય છે, કઠિનાઈ હોય છે, પરેશાની હોય છે અને વધુ પરિશ્રમ દ્વારા જ તેમને સફળતાની પ્રાપ્તિ થતી હોય છે. એટલે જમીનનું પરીક્ષણ છે એ બહુ આઈએમપી છે. તેના સાથે જમીનના આકાર પણ બહુ મહત્વના છે. ભાઈ ગુરુના આકારની જમીન છે, સૂર્યના આકારની છે કે મંગળના આકારની છે, તો કેવી જમીન છે એ પણ બહુ જ મહત્વની છે. સામાન્ય લંબ પટ્ટીસ આકાર એટલે લંબચોરસ જગ્યા હોય, ચારે દિશામાં જો સમાનતા હોય, એવો સમાનતાવાળો જો પ્લોટ ખરીદવામાં આવે ને તો પણ સારી સફળતા મળે છે. વાંકા ચૂકા હોય, ખૂણા કપાતા હોય, દિશા કપાતી હોય અથવા તો સુરપાકાર હોય, કુર્માકાર હોય, અર્ધ ચતુષ્કર, અર્ધ ત્રિકોણ આવા આકારની પણ જગ્યા હોય છે. તો કયા વ્યવસાય માટે, કયા વ્યક્તિ માટે કઈ જમીન ખરીદવી એનું પરીક્ષણ બહુ આઈએમપી છે.
અને જમીનના પરીક્ષણના આધાર પર જ વ્યક્તિને સફળતા અને અસફળતાનું આપણે એક અનુમાન લગાવી શકીએ છીએ. બાંધકામ છે એ બીજા નંબરનું સ્ટેપ છે, પરંતુ પ્રથમ સ્ટેપ છે એ જ જમીનનું પરીક્ષણ. એટલે જે પોતાનું ઘરનું ઘર બનાવવા માગે, જે જમીન ખરીદતા હોય તો ચોક્કસથી ધ્યાન રાખવું. તેની સાથે જે વ્યક્તિ, જે બિલ્ડરો અથવા તો જે વ્યક્તિ જમીનનું ક્રય વિક્રયનું કામ કરી રહ્યા છે, એટલે જમીન લે વેચનું કામ કરી રહ્યા છે અથવા તો જમીન અપાવવાનું કામ કરી રહ્યા છે, તેમના માટે આ બહુ મહત્વનો પ્રશ્ન છે કે ભાઈ કયા પ્રકારની જમીન લેવી, કયા પ્રકારના જમીન ન લેવી. ઇન્વેસ્ટરો પણ છે કે ભાઈ ઇન્વેસ્ટ કરીને બે પાંચ વર્ષની અંદર પ્રોફિટ લઈને જમીન વેચવાના ગણતરીથી જ્યારે જમીન ખરીદતા હોય છે અને કોઈ એવી નેગેટિવ જમીન આવી જાય જેની અંદર એનર્જી જ ન હોય, તેની અંદર એવા કંઈક કર્મ થયા હોય અથવા તો ત્યાં આગળ કાંટાવાળા વૃક્ષ અથવા તો પથરાળ જગ્યા હોય, તો એ જમીન ખરીદ્યા પછી જમીન વેચાતી નથી અને એમના પૈસા પણ બ્લોક થઈ જતા હોય છે. એટલે ચોક્કસ જે ઇન્વેસ્ટરો છે કે જે ઇન્વેસ્ટ કરે છે જમીનનું અથવા તો જમીનના જે વ્યવસાય કામ કરે છે અથવા તો જે બિલ્ડિંગના બનાવે છે, એટલે બિલ્ડરો છે, તેમણે આ બહુ જ મહત્વનું ધ્યાન રાખવું છે કે બાંધકામ બીજા નંબરનું સ્ટેપ છે, પરંતુ પ્રથમ સ્ટેપ છે એ જમીન ખરીદવી અને જમીન ખરીદતી વખતે આ બધા જે નિયમ છે એ નિયમ ધ્યાન રાખવા. ત્યાર પછી એક જમીનનો મુખ્ય પરીક્ષણનો નિયમ છે કે ભાઈ આ જમીન છે એ તૃપ્ત છે કે અતૃપ્ત છે. ક્યારેક અતૃપ્ત જગ્યા હોય અને એ જગ્યા પર બાંધકામ કરીને રહેવા આવે, એ જગ્યા પર જે રહેનાર માણસો છે અથવા તો ફેક્ટરી હોય તો ત્યાં આગળ એ જગ્યા પર ગમે તેટલા કામ કરવામાં આવે તે છતાં પણ ત્યાં આગળ કોઈ વ્યક્તિ સંતોષ પામી શકતા નથી, સુખ પામી શકતા નથી. એટલે ખાસ કરીને દર્શક મિત્રોને જણાવવાનું કે ભાઈ તમે તમારા માટે જમીન ખરીદો છો અથવા તમારા કોઈ સ્વજન જો જમીન ખરીદે છે તો ચોક્કસ એમને કહેવું કે ભાઈ તમે સારા વાસ્તુશાસ્ત્રીને બોલાવી અને જમીનનું પરીક્ષણ કરી અને ત્યારબાદ જ જમીન ખરીદશો તો ચોક્કસથી તમને જે મનની ઈચ્છાઓ છે એ ઈચ્છા પ્રમાણે સંપૂર્ણ લાભ મળશે. એટલે જમીનનું પરીક્ષણ છે એ મુખ્ય પરીક્ષણ છે અને જમીનના પરીક્ષણના આધાર પર, જમીનના આધાર પર, જમીનના આકાર પર, જમીનની સુગંધ પર, જમીનના જે તત્વ છે એ તત્વના આધાર પર જ એ જમીન પર રહેનાર વ્યક્તિ કેવા પ્રકારના સુખ ભોગવશે એ નક્કી થાય છે. એટલે વાસ્તુશાસ્ત્રની અંદર સર્વપ્રથમ જો નિરીક્ષણની જો શરૂઆત થતી હોય અથવા જે વાસ્તુશાસ્ત્રના જે ગ્રંથ છે કે ભાઈ વિશ્વકર્મા પ્રકાશન છે, મહીદાનવના જે ગ્રંથો છે, આદિ જે રાજવલ્લભ ઇત્યાદિ જે ગ્રંથો છે, એ બધા જ ગ્રંથોની અંદર શરૂઆત મંગલાચરણ અને સાથે જમીન પરીક્ષણનું જ કહેલું છે કે સર્વપ્રથમ જમીન પરીક્ષણ કરવી અને જમીનના આધાર પર બાંધકામ કરવામાં આવે તો ચોક્કસથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, શાંતિની પ્રાપ્તિ થતી હોય છે.
ઘરમાં અંધકાર વધારે હોય તો શું વાસ્તુ અસર કરી શકે છે?
જેમાં જેના ઘરની અંદર પ્રકાશ ન આવતો હોય તેના ઘરને અંધકાર કહેવાય અને અંધકારના ઘરને ભૂતિયા ઘર પણ કહી શકાય છે. જ્યાં સૂર્યના કિરણો આવતા નથી, સૂર્યનો પ્રકાશ આવતો નથી, દિવસે પણ ત્યાં અજવાળા માટે આપણે લાઇટ ચાલુ રાખવી પડતી હોય તેને અંધારિયું ઘર કહેવાય. અને અંધારા ઘરની અંદર જ્યાં હવા ઉજાસ ન હોય ત્યાં ચોક્કસથી વાસ્તુદોષ ન હોવા છતાં પણ વાસ્તુદોષની શરૂઆત થઈ જાય છે. એટલે જે ઘરની અંદર સૂર્યપ્રકાશ ન આવતો હોય તેવા ઘર ટાળવા જોઈએ, જેને ભૂતિયા ઘર કહેવાય છે. એ ઘરની અંદર આળસ, પ્રમાદ, તિરસ્કાર, રાગ, દ્વેષ, ઈર્ષા અથવા તો વ્યસની જેવા કાર્યો એવી જગ્યા પર વધારે થતા હોય છે. એટલે જે ઘરની અંદર પ્રકાશ ન આવતો હોય, ઉજાસ ન આવતી હોય તેવા ઘરનો ત્યાગ કરવો જોઈએ અથવા તો એવું ઘર ખરીદવું જોઈએ નહીં.
જી, વાસ્તુ પ્રમાણે પ્લોટનો આકાર કેવો હોવો જોઈએ છે?
જી જી પ્લોટની જ આપણે જે જમીનની વાત કરી એ જમીનના વાતના આધાર પર જે પ્લોટ અલગ અલગ પ્રકારના હોય છે. ચંદ્રાકાર હોય છે, અર્ધચંદ્રાકાર હોય છે, ગોળાકાર હોય છે, પટ્ટી સાકાર હોય છે, લંબ પટ્ટી સાકાર હોય છે, ત્રિકોણના પણ હોય છે. હવે મંગળ છે પૃથ્વી પુત્ર છે, એટલે જમીનનું જ્યારે પરીક્ષણ કરીએ અથવા તો જેને જમીનથી સુખ મળે છે અથવા તો જમીનના જે ક્રય વિક્રયના કામ કરે છે અથવા જે મોટા મોટા બિલ્ડરો છે તેમના પરિવારની અંદર બહુમતીની અંદર જો આપણે જોવામાં આવીએ તો મંગળ ગ્રહ બળવાન હોય. જે વ્યક્તિના કુંડલીની અંદર જન્માક્ષર મંગળ ગ્રહ બળવાન હોય તેમને જ જમીનથી લાભ થાય છે. અને જ્યારે જમીનથી નુકસાન થાય ત્યારે ચોક્કસ એવા વ્યક્તિની કુંડલીની અંદર મંગળ અને શનિ જ્યારે દૂષિત થાય ત્યારે જમીનથી, મકાનથી, બાંધકામથી નુકસાન થતું હોય છે. એટલે જમીનના પ્રકાર છે અલગ અલગ, એમાં મુખ્ય લંબ ચોક, લંબચોરસ, પટ્ટીસાકાર, ત્રિકોણ, અર્ધ ત્રિકોણ, ચંદ્રાકાર આદિ અનેક પ્રકારના હોય છે. સુરપાકારને પણ ઘણા લોકો એવું કહે ભાઈ સુરપો એટલે સુપડું, સુપડાના આકારની જગ્યા હોય ને તો અતિ શ્રેષ્ઠ એવું કહ્યું છે. પરંતુ એવું કે જે ઘણા બધા પ્રકારની જે જગ્યા છે એ જગ્યા દરેક વ્યક્તિ માટે દરેક ક્ષેત્રમાં લાગુ પડતી નથી. એટલે જમીનનું પરીક્ષણ, જમીનના આકારનું પણ પરીક્ષણ કરવું, ભાઈ કયા પ્રકારનો આકાર છે, ક્યાંક દિશા અથવા તો ખૂણો વધે છે અથવા તો ઘટે છે. સામાન્ય એક વાત કરીએ કે ભાઈ હવે જ અમે એક સાયન્સ સિટી રોડ પર એક જમીનનું પરીક્ષણ કરવા ગયા હતા, ત્યાં આગળ એવું કહી શકાય ભાઈ ઉત્તર અને જે પૂર્વનો ભાગ છે એટલે ઈશાન છે, એ ઈશાન ખૂણો ઉત્તરના દિશા ઈશાનનો જે વધતો હતો જમીનની અંદર. એટલે જ્યારે આવા સમયમાં જ્યારે જમીનનો ભાગ વધતો હોય, ઈશાન ખૂણા ઇત્યાદિમાં, પૂર્વ ઇત્યાદિમાં જ્યારે વધતો હોય ત્યારે અતિ ઉત્તમ કહેવામાં આવે છે. અને આ જ વસ્તુ સ્થિતિમાં જ્યારે તમે પ્લોટ ખરીદવા જાઓ અને નૈઋત્ય ખૂણો કપાતો હોય કે દક્ષિણ દિશા કપાતી હોય અથવા તો ઘટતી હોય તો નુકસાન પણ કરે છે. એટલે કયા વ્યક્તિને દિશા વધતી હોય, ઘટતી હોય, જમીન વધે ઘટે, કયા આકારની લેવી એનું પણ પરીક્ષણ કરી અને ત્યારબાદ જમીન ખરીદવી જોઈએ. જી
જી, દિશાઓ સ્થિર છે પણ દિશાનું જ્ઞાન નથી.
જી.
જીવનને નવી દિશા આપે છે વાસ્તુશાસ્ત્ર, એ જ જ્ઞાનનો પ્રકાશ છે જે ઘરના ઉર્જા ક્ષેત્રને સંતુલિત કરી સમૃદ્ધિ અને સુખ તરફ માર્ગદર્શન કરે છે. આજનું માર્ગદર્શન આપને ઉપયોગી બને એવી શુભેચ્છા. શાસ્ત્રીજી, વાસ્તુ દર્પણમાં આપ આવ્યા, દર્શકોને માર્ગદર્શન આપ્યું, આપણો ખૂબ ખૂબ આભાર. તો વાસ્તુ દર્પણમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું બુધવારે સાંજે સાડા પાંચ વાગે નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.